Ranavav તાલુકામાં શિયાળુ પાક માટે વાવેતર થઈ રહ્યું છે. આ પંથકમાં અંદાજિત ત્રણ હજાર ત્રણસો સાઠ હેક્ટરમાં વાવેતર થઈ ગયું છે. જો કે તાલુકામાં હજી પણ ઘણી જમીન એવી છે કે અતિશય વરસાદને લીધે ખેડવા લાયક બની નથી.
રાણવાવ તાલુકામાં ખેતી લાયક કુલ જમીન ત્રેવીસ હજાર નવસો હેક્ટર છે, જેમાં અત્યાર સુધીમાં અંદાજિત ત્રણ હજાર ત્રણસો સાઠ હેક્ટરમાં વાવેતર થઈ ગયું છે, જેમાં સૌથી વધુ તેરસો પચાસ હેક્ટરમાં ચણાનું વાવેતર થયું છે, જ્યારે સૌથી ઓછું ડુંગળી અને શાકભાજીનું ફક્ત એંસી જેટલા હેક્ટરમાં જ વાવેતર થયું છે. તો ધાણાનું સાતસો પચાસ, ઘાસનું બસો ત્રીસ અને જીરાનું એકસો ને વીસ હેક્ટરમાં વાવેતર થઈ ગયું છે. તાલુકામાં હજી ઘણી જમીન એવી છે જે અતિશય વરસાદને લીધે ખેડવા લાયક પણ નથી થઈ. તેવા ખેડૂતો હજી જમીન સુકાય તો ખેડવા લાયક જમીન કરી અને રવિ પાકનું વાવેતર કરવાની રાહ જોઈ રહ્યા છે. રાજુ કારવદરા, Gujarat News, Ranavav.